દોસ્તો, આખીર આ હોળી તહેવાર શું કરવા મનાવવામાં આવતો હોય છે? દોસ્તો, હોળીનો તહેવાર આવે ને બધા લોકો ગોદરે ત્યાં આગળ આગ પ્રગટાવતા હોય છે. તો ચલો આપણે જાણીએ વાત. દોસ્તો, વર્ષો પહેલા જે હિરણ્યકશ્યપ નામનો એક રાક્ષસ હતો, ત્યાર પછી બ્રહ્મદેવની તપસ્યા કરીને મિત્રો બ્રહ્મદેવને જે પ્રગટ કર્યા હતા, પ્રગટ કરીને એમના પાસે એક વરદાન માંગ્યું. કહેતો હોય છે કે મારે હંમેશા માટે અમર રહેવું છે. ત્યાર પછી બ્રહ્મદેવે કીધું કે આ તને હું વરદાન આપી ના શકું. દોસ્તો, બ્રહ્મદેવે જે અમર થવાનું વરદાન ના પાડ્યું. ત્યાર પછી હિરણ્યકશ્યપને પછી મિત્રો બીજું માંગ્યું વરદાન કે જેટલી ઘણા સંસારમાં મનુષ્ય જેટલા જીવો જંતુ હોય છે જે ધરતી ઉપર કે રાતના કોઈ બી મને કોઈ અડી ના શકે ને કોઈ મારી ના શકે. પછી હિરણ્યકશ્યપ કહેતો હોય છે કે હું ઘરમાં પણ ના મરું ને ઘરની બહારે પણ ના મરું. હિરણ્યકશ્યપ દેવની જે તપસ્યા કરી લીધી ત્યારે બ્રહ્મદેવ પછી એમને વરદાન આપી દીધી. દોસ્તો, બ્રહ્મદેવનું જે વરદાન મળ્યા પછી હિરણ્યકશ્યપ પછી આખા ગામમાં જે તબાહી માનવા માંડ્યો. પછી લોકોને હેરાન કરતો તે કારણે મિત્રો પછી એ કોઈને પણ ભગવાનને ખુદને પણ જે વરદાન આપ્યું તે કારણે મિત્રો ભગવાન પણ કોઈ નતા કરી શકતા. પછી વરદાન મળ્યા પછી લોકોને બધાને હેરાન કરવા લાગ્યો. મિત્રો, હિરણ્યકશ્યપથી બચવા માટે લોકોને એમની પૂજા કરવા માંડવી પડતી હતી. ભગવાનની જગ્યાએ હિરણ્યકશ્યપની જે પૂજા કરતો એ લોકોને છોડી દેતો. ત્યાર પછી હિરણ્યકશ્યપને ખબર પડી જાય કે આ લોકો મારી પૂજા નથી કરતા, તેવામાં એ લોકોને પકડીને પછી દર્દનાથજી એમને સજા આપે છે. દોસ્તો, થોડા દિવસો પછી પ્રહલાદનો ત્યાં આગળ જે હિરણ્યકશ્યપના ઘરે જે જન્મ થયો અને આ પ્રહલાદ જે વિષ્ણુ ભગવાનનો જે એકદમ ભક્ત હતો. પછી પ્રહલાદ જે વિષ્ણુ ભગવાનની પૂજા કરતો ત્યારે એનો પપ્પા કહેતો છે કે મારી પૂજા કરે એ શું કરવા ભગવાનની પૂજા કરે છે, જો કે આ ધરતી ઉપર હું ભગવાન જોઈ ભગવાન નથી. દોસ્તો, પછી હિરણ્યકશ્યપ એના છોકરાને કહેતો હોય છે પ્રહલાદને, તેવા પછી પ્રહલાદ કહેતો હોય છે કે હું મારી જિંદગીમાં એક જ ને પૂજું છું, જે વિષ્ણુ ભગવાનને પૂજું છું હું. દોસ્તો, પ્રહલાદે પછી એના બાપાને કીધું હોય છે, તેવા પછી એનો પ્રહલાદનો બાપો બહુ ગુસ્સે થઈ ગયો હોય છે. પછી રાક્ષસના સહારે પ્રહલાદને જે પહાડ ઉપરથી નીચે ગિરાવવામાં આવતો હોય છે. ત્યાર પછી પ્રહલાદ પણ જે ભગવાનને પણ યાદ કરે છે, વિષ્ણુ ભગવાનને. મિત્રો, પછી વિષ્ણુ ભગવાને પણ એ જે પ્રહલાદને બચાવી લીધો હોય છે. દોસ્તો, પછી એક દિવસ પછી જે હિરણ્યકશ્યપના ઘરે એની બેન હોલિકા આવી. દોસ્તો, હોલિકાને એક વરદાન મળેલું હતું કે જે આગના અંદર એક કંબલ આપેલું હોય છે કે ના જળી શકે. ત્યાર પછી હોલિકા એના ભાઈને પરેશાન જોઈને પછી કહેતી હોય છે કે હું પ્રહલાદને જે આપણી ગોદમાં બેહાડીને પછી જે આગના અંદર બેસી જશું, ત્યાર પછી વચ્ચે તમારું જળ જે ખતમ થઈ જશે ને તમે છૂટા થઈ જશો. ત્યાર પછી એની બેને જે પ્લેન બનાવ્યો તો એ કારણે પછી એનો ભાઈ હા પાડે છે એને. પછી થોડીક વાર એને પછી હોલિકા પછી પ્રહલાદને જ ગોદમાં બેહાડીને પછી લાકડા ઉપર બેસી જતી હોય છે. દોસ્તો, પછી ભગવાનની કૃપાથી પ્રહલાદ ઉપર પછી એનું કંબલ આવી જતું હોય છે. દોસ્તો, પછી પ્રહલાદને તો કોઈ નથી થતું, પણ જે હોલિકા છે એ જળીને ખાખ થઈ જતી હોય છે. દોસ્તો, પછી લાસ્ટમાં જે વિષ્ણુ ભગવાનના કૃપાથી મિત્રો પછી પ્રહલાદ બચી જતો હોય છે. દોસ્તો, વિડીયોના અંદર તમે જોયું કે હોલિકા જે જલીને ખાખ થઈ ગઈ છે, એના કારણે હાલમાં લોકો જે ભૂલતા નથી અને એ કારણે હાલના જે તહેવારો મનાવતા હોય છે. દોસ્તો, સમી સાંજે લોકો જે હોળી પ્રગટાવતા હોય છે, જે સવારના સાંજે મિત્રો પછી જે સવાર પડે છે ત્યારે કલરો લગાવતા હોય છે. તો દોસ્તો, આવા સ્ટોરી વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જમણા હાથથી તમારે કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. દોસ્તો, ઘણા લોકો હિન્દીના અંદર બનાવે છે, પણ આપણે તમારા ભાઈએ ગુજરાતીમાં ચાલુ કરી દીધું એટલે તમારા ભાઈને ગુજરાતીમાં સપોર્ટ કરી દેજો.